ઉપલેટામાં માજી સૈનિક સંગઠન દ્વારા આર્મી જવાન રિટાયર થઈ પરત ફરતા તેમનું ભવ્ય સન્માન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તનતોડ મહેનત કરી ઇન્ડિયન આર્મીમાં ડ્યુટી જોઈન્ટ કરી સતત અઢાર વર્ષ સુધી પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવા અને સરહદી સુરક્ષા કરી અને અઢાર વર્ષની નોકરી બાદ નિવૃત્તિ જાહેર થતા ઉપલેટાના યુવાન દીપક કુમાર ખીમાભાઈ બારિયાનું માજી સૈનિક સંગઠન તેમજ તેમના સમાજ અને ગામના લોકો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું આર્મી જવાન દીપક કુમાર બારીયાએ સતત અઢાર વરસ ભારતની અલગ અલગ સરહદો પર ફરજ બજાવી વિવિધ રાજ્યો સહિત કલકત્તામાં તેમની વયમર્યાદા પ્રમાણે નિવૃત્તિ થતાં સમગ્ર દેશ અને પરિવાર સહિત તેમને ઘણું પ્રોત્સાહન મળ્યું હતું અને વડીલો દ્વારા જણાવ્યા પ્રમાણે હજુ પણ સમાજના નવ યુવાનોને આર્મી જોઈન કરી દેશની રક્ષા કરવાના પ્રયત્નો કરતા રહેવાનું જણાવ્યું હતું આ નિવૃત્ત જવાન તેમના વતન એટલે ઉપલેટા શહેરમાં પરત ફરી રહ્યા હોય તો માજી સૈનિક સંગઠન ઉપલેટા સહિત ના લોકોને આ વાતની જાણ થતા આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું જેમાં નિવૃત્ત આર્મી જવાનના પરિવાર સહિત માજી સૈનિક દળ ઉપલેટા અને શહેરીજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા હવાલદાર ભાજપ દીપક કુમાર એસી થી અઢાર વર્ષ સંપૂર્ણ કરી અને Tetang su AS South जम्मू कश्मीर आसाम કે સૌ અહીં નોર્દ સક્યા માજી માજી મારું સ્વાગત કરી છે અને નિમંત્રણ પધારંતુ બધા ભારત માતા ભારત માતા જય વંદે વંદે આજરોજ અમારા પરિવારના સભ્ય મારા ભાઈના નાના પુત્ર દીપક કુમાર ખીમાભાઈ બારિયા અઢાર વર્ષની નોકરી ફોજની અંદર કરી અને આજે વય નિવૃત્ત થાય છે એને ખૂબ ખૂબ મારી શુભકામના પાઠવું છું અને સૌથી અભિનંદન જો કોઈને આપું તો એમને આપું કે મારી સૈનિકનું જે સંગઠન ઉપલેટા કાસે છે એનો ઉત્સાહ જોઈ અને અમારો પરિવાર ખૂબ ગદગદિત થાય છે હું શુભકામના એમને પણ ફરી આપું કે આવા ને આવા કાર્યો અને આવો ઉત્સાહ નિવૃત્ત કર્મચારીઓ સિવાય આ લોકો સામાજિક સેવાઓ પણ કરે છે એને બિરદાવું છું વખતો વખત મળવાનું થાય એવી ભાવના સાથે મારી વાત પૂરી કરું છું ભારત માતા કી હું માજી સૈનિક સંગઠન ઉપપ્રમુખ શ્રી દેવરખીભાઈ વાસિયા અને મારી સાથે પ્રશ્ન છે ભગતસિંહ પ્રમુખ શ્રી અમે આજ રોજ ઉપલેટા નિવાસી દીપકભાઈ ખીમાભાઈ બારીયા જે આ પોતાની એએસસી એટીમાં અઢાર વર્ષ નોકરી સંપૂર્ણ કરી અને નિવૃત્તિ થઈને આવ્યા છે એનું સ્વાગત કરીએ છીએ અને એના સામાજિક જીવનમાં એને હાર્દિક શુભકામનાઓ આપીએ છીએ ઉપલેટા માજી સૈનિક સંગઠન તરફથી અને એને અહીંથી એના ઘર સુધી અમે સામયું કરી અને એના ઘર સુધી અમે વળાવવા જઈએ છીએ